surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન સલાબતપુરા પોલીસ મથકમાં ચોવીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખના કાપડ ચીટિંગના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી તેનો કબ્જો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી. surat શહેર અને વિશ્વભરમાં ટેક્સટાઇલ કાપડ માર્કેટમાં સારી નામના ધરાવતું શહેર છે, જેમાં ઘણા બધા લેભાગુ બની બેઠેલા કાપડના વેપારીઓ કરોડો રૂપિયાનો કાપડનો વેપાર કરી દુકાનો બંધ કરી surat શહેર છોડીને ભાગી જઈ ગુનાઓ આચરતા હોય છે, જેના લીધે surat શહેરની છબી ખરડાય છે. આવા કાપડ ચીટિંગના વર્ષોથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર નાયે surat ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી હોય, જે અન્વયે surat ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. એ દરમિયાન વાહન ચોરી સ્કોડના પીએસઆઈની ટીમને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ચોવીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખ રૂપિયાના કાપડ ચીટિંગના છેલ્લા ત્રણ વર્ષથી સલાબતપુરા પોલીસ મથકમાં નાસતા ફરતા આરોપી અશોક બદ્રી પ્રસાદ શર્માને સરદાર માર્કેટ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો.